હેલો વિદ્યાર્થીઓ, કેમ છો? મજામાં? rypy e learning hubમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. હું આપણી સેવામાં પાંબર સર, અને આજે આપણે વિદ્યાર્થી મિત્રો તમારી સામે જે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો સ્થિતિમાન અને કેપેસિટન્સની અંદર આજે આ ટોપિક ઉપર ચર્ચા કરવાની છે, કેપેસિટરના જોડાણ. પ્રશ્ન સહજ થાય કે કેપેસિટરના જોડાણ શા માટે કરવામાં આવે? ઘણીવાર વિદ્યાર્થી મિત્રો તમારે ઈચ્છિત મૂલ્યનું જ્યારે કેપેસિટન્સ જોતું હોય, એ પછી એ એકદમ નાના મૂલ્યનું હોય કે એકદમ હાઈ લેવલનું, તો એકદમ નાના મૂલ્યનું કેપેસિટન્સ કદાચ એ ન બની શકે, ત્યારે આવી રીતના તમારે એક કરતાં વધારે કેપેસિટરનું જોડાણ કરવું પડે, રાઈટ? તમારે નાનામાં નાનું જ્યારે મૂલ્ય જોઈતું હોય કેપેસિટન્સનું, રાઈટ? ફોર એક્ઝામ્પલ તરીકે નાના નાનામાં નાનું વન પોઈન્ટ ફાઈવ માઇક્રોફેરેડેનું કેપેસિટર છે અને એના કરતાં પણ જ્યારે નાનું જોઈતું હોય ત્યારે તમારે એક કરતાં વધારે કેપેસિટરોને શ્રેણીમાં જોડવા પડે, તો તમને એનું મૂલ્ય નાનામાં નાનું મળે. અને જ્યારે મોટામાં મોટું વધારે જોઈતું હોય ત્યારે એક કરતાં વધારે કેપેસિટરોને તમે જ્યારે સમાંતર જોડો છો ત્યારે એનું મૂલ્ય તમને મોટામાં મોટું મળતું હોય છે. તો ઈચ્છિત ક્રમનું કેપેસિટન્સ મેળવવા માટે પછી એકદમ નાનું હોય કે એકદમ મોટું હોય, આ મેળવવું હોય ત્યારે તમારે વિદ્યાર્થી મિત્રો એક કરતાં વધારે કેપેસિટરોને કાં શ્રેણીમાં જોડવા જોઈએ અને કાં તમારે એને સમાંતર જોડવા જોઈએ. તો આજે આપણે શ્રેણી જોડાણ જોઈશું, સમાંતર જોડાણ જોઈશું. અને મેન કામ કેપેસિટરનું મેન કામ છે ઉર્જાનો સંગ્રહ કરવો. તો સંગ્રહિત ઉર્જા અને એની ઉર્જા ઘનતા વિશે પણ આપણે ચર્ચા કરશું. તો રેડી છો? સ્ટાર્ટ. તો આપણે કરીએ જોડાણ. તો પહેલું કામ આવે છે કેપેસિટરનું શ્રેણી જોડાણ. જોઈ લો આકૃતિની અંદર એક કરતા વધારે કેપેસિટરોને અહીંયા મેં શ્રેણીમાં જોડવાનો પ્રયત્ન કર્યો છે. C one, C two, C three up to C N છે ને. એ અને બી બિંદુ વચ્ચે એક બેટરી પણ લગાડેલી છે. અહીંથી વિદ્યુત ભાર જશે ક્યુ, ઓકે, ક્યુ જશે મતલબ ગતિ કરીને આ ધન પ્લેટ ઉપર ક્યુ જમા થશે. હવે આ જ પ્લેટની નજીક આ બીજી પ્લેટ છે, તો તમને ખબર છે ને કેપેસિટરમાં આપણે ભણ્યો કે ધન પ્લેટને કારણે જ ઋણ એના ક્ષેત્રમાં હોવાથી એના પર ઋણ વિદ્યુત ભાર પ્રેરિત થાય. તો જેટલો એ ધન હોય છે એટલો જ એ ઋણ પ્રેરિત થાય છે, એટલે પ્લસ ક્યુ તો માઇનસ એટલે ક્યુ આવે. હવે એની સાથે બીજું કેપેસિટરની પ્લેટ જોડી એટલે ઋણને કારણે ધન પ્રેરિત થશે એટલા જ પ્રમાણમાં, આ ધનને કારણે એટલા જ પ્રમાણમાં ઋણ પ્રેરિત થશે. ફરી પાછું એને વાહક તાર દ્વારા જોડો એટલે ઋણને કારણે ધન પ્રેરિત થશે, ધનને કારણે એટલા જ પ્રમાણમાં ઋણ. સિમ્પલ, જ્યારે એક કરતા વધારે કેપેસિટર તમે શ્રેણીમાં જોડશો ત્યારે બધા કેપેસિટર પર વિદ્યુત ભાર એક સરખો હશે, રાઈટ? પણ દરેક કેપેસિટરની બે પ્લેટ છે એ ડાયરેક્ટ બેટરી સાથે નથી. જો આની એક પ્લેટ બેટરી સાથે તો બીજી બીજા કેપેસિટર સાથે છે, છે ને? તો દરેક કેપેસિટરનો સ્થિતિમાન છે એ જુદો જુદો હોય શ્રેણી જોડાણની અંદર. એટલે શ્રેણી જોડાણમાં શ્રેણી જોડાણમાં દરેક કેપેસિટર પર પરનો વિદ્યુત ભાર ક્યુ સમાન સમાન હોય છે, પરંતુ દરેક કેપેસિટરની બે પ્લેટો વચ્ચેનો પીડીવી જુદો જુદો હોય છે. શ્રેણી જોડાણની અંદર દરેક કેપેસિટર ઉપરનો વિદ્યુત ભાર ક્યુ સમાન હોય છે, પણ દરેક કેપેસિટરનો જે પીડી છે એ વિદ્યાર્થી મિત્રો જુદો જુદો હોય છે, રાઈટ? ક્યુ કેમ સમાન છે મેં તમને સમજાવ્યું કે એ જશે વિદ્યુત ભાર ક્યુ ધન પ્લેટ ઉપર જમા થશે, ધન પ્લેટને ક્ષેત્રમાં જ બીજી પ્લેટ છે એટલે ધનના પ્રમાણમાં જ એટલો ઋણ પ્રેરિત થશે. ફરી પાછું બીજા કેપેસિટરનો એની સાથે કનેક્ટ કરો વાહક તાર દ્વારા, એટલે ઋણને કારણે ધન ખુલ્લો થશે, રાઈટ? એટલા જ પ્રમાણમાં ધનને કારણે એટલા જ પ્રમાણમાં ઋણ ખુલ્લો થશે, એટલે કન્ટિન્યુ શેડ્યુલ ચાલશે. એટલે શ્રેણી જોડાણની અંદર દરેક કેપેસિટરનો વિદ્યુત ભાર સમાન હોય, પણ વી છે એ બધામાં વહેંચાઈ જશે. એટલે જોડાણનો કુલ પીડી, જોડાણનો કુલ પીડી વી હોય તો, ચાલો આ તો વી છે, તો વી બરાબર શું લખી શકાય? તો કે V one, V two, V three up to dash dash V N, ready? તો વી બરાબર, ઓકે, તો વી બરાબર વી વનની જગ્યાએ તમે લખશો ક્યુ બાય સી વન, કારણ કે તમારી પાસે છે સી બરાબર ક્યુ બાય વી, તો વી બરાબર ક્યુ બાય સી, પણ વી વન છે એટલે ક્યુ બાય સી વન, કારણ કે ક્યુ સમાન છે, ready? Plus Q by C two, Q by C three, Q by C N. It's okay. Q ને આ બાજુ કોમન લઈ લો અને આ બાજુ લઈ લો તોય ચાલશે. Q common, one upon C one, one upon C two, one upon C three up to dash dash one upon C N. Clear? Q ને નીચે લઈ જાઓ એટલે V by Q, V by Q એટલે one upon C is equal to one upon C one, one upon C two, one upon C three up to dash dash one upon C N. આવી ગયું, રાઈટ? તો આ શ્રેણી જોડાણનું સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર જે તમને અહીંયા રિપ્રેઝેન્ટ કર્યું છે, ઓકે? સરવાળો બહુ લોંગ થાય ને શોર્ટ કરવો હોય તો સિગ્મા બરાબર one I to N one upon C I, જ્યાં આઈ બરાબર વન ટુ થ્રી તમે મૂકતા જાઓ તો તમને મળતું જાય છે ને. એટલે આ સરવાળો છે એને શોર્ટકટ રજૂ કરવા માટે સિગ્મા. બીજું, આજે બધા કેપેસિટર છે એ બધા સમાન મૂલ્યના હોય. ચાલો, આ બધા કેપેસિટર સમાન મૂલ્યના છે અને એન કેપેસિટર છે, તો વન અપોન સી ડેશ બરાબર શું થશે બોલો? એન બાય સી થશે. એન કેપેસિટર હોય તો આના ઉપરથી સી ડેશ બરાબર સી બાય એન. ક્લિયર? આ શોર્ટકટ સૂત્ર કે સમાન મૂલ્યના હોય અને એન કેપેસિટર શ્રેણીમાં જોડેલા હોય ત્યારે સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર. બીજી એક વાત ખાસ, શ્રેણીમાં જોડવાથી શું થાય? તો કે શ્રેણીમાં જ્યારે જોડો છો ત્યારે સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય એ વિદ્યાર્થી મિત્રો શ્રેણીમાં જોડેલા બધા કેપેસિટરના મૂલ્ય કરતા નાનામાં નાનું મળે. તમે ટ્રાય કરો, ત્રણ કેપેસિટર શ્રેણીમાં જોડો, એક પાંચ માઇક્રોફેરેડનું, એક દસનું જોડો અને એક પંદરનું જોડો. પાંચ, દસ અને પંદરનું જોડો તો સમતુલ્ય કેપેસિટન્સ એ ત્રણેય કરતા પાંચ કરતા પણ નાનો જ આવશે. એટલે જ્યારે તમારે ઈચ્છિત ક્રમનું નાનું કેપેસિટન્સનું મૂલ્ય મેળવવું હોય ત્યારે તમારે વિદ્યાર્થી મિત્રો એક કરતા વધારે કેપેસિટરને શ્રેણીમાં જોડવામાં આવે. એટલે આની ડેફિનેશન આપવી તો આવી શકાય કે C one, C two, C three up to C N capacitance ધરાવતા એક કરતા વધારે કેપેસિટરોને એવી રીતે જોડવામાં આવે કે જેથી દરેક કેપેસિટરનો વિદ્યુત ભાર ક્યુ સમાન હોય, પણ દરેક કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનો પીડી જુદો જુદો હોય, તો આવા જોડાણને કેપેસિટરનું શ્રેણી જોડાણ કહેવાય. ફોકસ શ્રેણી જોડાણમાં દરેક કેપેસિટર ઉપરનો વિદ્યુત ભાર કેવો હોય વિદ્યાર્થી મિત્રો? સમાન, પણ દરેક કેપેસિટરને બે પ્લેટ વચ્ચેનો પીડી જુદો જુદો હોય. આ એક મેન પોઈન્ટ. આ સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર છે. સરવાળો લોંગ નો થઈને શોર્ટ કરવો હોય તો આ રીતના લખી શકાય, એ તમને બી ખબર છે, રાઈટ? અને આ બધા જ કેપેસિટરો જો સમાન મૂલ્યના હોય ને એવા એન કેપેસિટર જોડેલા હોય તો સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય આ છે. અને બીજું, શ્રેણી જોડાણના સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય શ્રેણીમાં જોડેલા કેપેસિટરના મૂલ્ય કરતા નાનામાં નાનું હોય. ક્લિયર મુદ્દો શ્રેણી જોડાણનું? બસ આ જ વસ્તુ છે. મેન વસ્તુ, જ્યારે આ કેપેસિટર અલગ અલગ સર્કિટ આવશે કે કેવી રીતના કયા કેપેસિટર શેમાં જોડેલા છે, એનું સમતુલ્ય કેપેસિટન્સ મેળવવા માટે સૌથી મહત્વનો ભૂમિકા ભજવતી હોય છે, રાઈટ? ચાલો આવું જ જોઈએ વિદ્યાર્થી મિત્રો સમાંતર જોડાણ. આ પેલા શ્રેણી જોડાણનું જે બાકી છે, આવા જોડાણમાં દરેક કેપેસિટર પર વિદ્યુત ભાર સમાન હોય, આગળ મેં તમને હમણાં જ જણાવ્યું, રાઈટ? બધો સમાન હોય પણ સ્થિતિમાન કેવું હોય? જુદું જુદું હોય. આપણે ખ્યાલ આવી ગયો, આગળ મેં તમને રિપ્રેઝેન્ટ કરી દીધું છે. ચાલો હવે વાત કરીએ સમાંતર જોડાણ. જોઈ લો, અહીંયા એક કરતા વધારે કેપેસિટરના બેટરી સાથે સમાંતરમાં જોડેલા છે, રેડી? તો આ દરેક કેપેસિટરના એક બાજુના સામાન્ય છેડા એ સાથે છે, બીજી બાજુના છેડા સામાન્ય છેડા બી સાથે છે. એટલે આ ત્રણેય કેપેસિટરની બે પ્લેટો વચ્ચેનો પીડી એ અને બી ના પીડી જેટલો થાય, એ તો ખ્યાલ છે ને, રાઈટ? કારણ કે એક બાજુના છેડા એ સાથે છે, બીજી બાજુના છેડા બી. તો આ ત્રણેય કેપેસિટરનો પીડી એ અને બી વચ્ચે, તો એ અને બી વચ્ચેનો પીડી કેટલો છે? વી છે. તો આ ત્રણેયનો પીડી વી જ થાય, રાઈટ? એટલે સમાંતર જોડાણમાં વી સમાન થાય. હવે ક્યુ આવે, ચાલો આમાંથી ક્યુ આવ્યો તો ક્યુ અહીંયા આવશે, ક્યુ માંથી ચાલો આમાં ક્યુ વન જશે, આમાં ક્યુ ટુ જશે, આમાં ક્યુ થ્રી જશે, એટલે વિદ્યુત ભાર જુદો જુદો થઈ જશે, પણ દરેક કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનો પીડી કેવો છે? સમાન છે, રાઈટ? તો અહીં આપણે સ્પષ્ટ કહી શકીએ કે સમાંતર જોડાણમાં સમાંતર જોડાણમાં દરેક કેપેસિટર દરેક કેપેસિટર પરનો વિદ્યુત ભાર ક્યુ જુદો જુદો અને દરેક કેપેસિટરની બે પ્લેટો વચ્ચેનો પીડીવી સમાન હોય છે, રાઈટ? ખાસ એને એલર્ટ પણ આપણે કરી દઈએ. દરેક કેપેસિટરનો વિદ્યુત ભાર ક્યુ જુદો જુદો હોય, પણ દરેક કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનો પીડી કેવો હોય છે? સમાન હોય છે. આ ખાસ ધ્યાન રાખજો સમાંતર જોડાણ. એ મેં સમજાવ્યું ને, કારણ કે દરેક કેપેસિટરની એક બાજુની પ્લેટ સામાન્ય બિંદુ એ સાથે, બીજી બાજુની પ્લેટ સામાન્ય બિંદુ બી સાથે જોડેલી છે, એટલે ત્રણેય કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનો પીડી એ અને બી ના પીડી જેટલો હોય, જે વી છે, તો આ બધાનો વી જ થશે. પણ દરેક કેપેસિટર પર વિદ્યુત ભારથી વેચાઈ જશે, એટલે વિદ્યુત ભાર જુદો જુદો હોય. એટલે આવું થાય ને કે કુલ વિદ્યુત ભાર ક્યુ બરાબર શું થશે? Q one Q two up to dash dash Q N. Ready? Q બરાબર ક્યુ વન ના લખી દો C one V, C two V, C N V. V common લઈ લો તો C one plus C two C N. V ને નીચે લઈ જાઓ એટલે Q by V, Q by V એટલે C is equal to C one C two up to C N. આવી ગયું? આ સમાંતર જોડાણનું સમતુલ્ય કેપેસિટન્સ જે તમારી પાસે અવેલેબલ છે, રાઈટ? સરવાળો શોર્ટ કરવો હોય તો સમેશન લેવું પડે. આ જોડાણમાં દરેક કેપેસિટર પર વિદ્યુત સ્થિતિમાન સમાન હોય, અહીં રિપ્રેઝન્ટ કર્યું છે. વિદ્યુત ભાર જુદો જુદો હોય એ પણ રિપ્રેઝન્ટ કર્યું છે. બીજું એક ખાસ, સમાંતર જોડાણની અંદર સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય આ સમાંતર જોડેલા બધા કેપેસિટરના મૂલ્ય કરતા મોટા મોટું હોય જ ને, કારણ કે આ પાંચ હોય, આ દસ હોય, આ પંદર હોય, તો કેટલું થાય? પંદર ને વીસ ને ત્રીસ થઈ જશે ને આનું મૂલ્ય, જે આ ત્રણેય કરતા મોટું છે. એટલે શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ એકબીજાથી ઓપોઝિટ છે. શ્રેણી જોડાણમાં વિદ્યુત ભાર સમાન હોય, સ્થિતિમાન જુદો જુદો હોય. સમાંતરની અંદર સ્થિતિમાન સમાન, વિદ્યુત ભાર જુદો જુદો હોય, જે સમજાયું તમને. બીજું, શ્રેણીમાં સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય શ્રેણીમાં જોડેલા કેપેસિટર કરતા નાનામાં નાનું હોય, ત્યારે સમાંતરમાં સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય સમાંતર જોડેલા કેપેસિટરના મૂલ્ય કરતા મોટા મોટું હોય. આમાં પણ એન કેપેસિટર જોડેલા હોય તો, આવા સમાન મૂલ્યના એન કેપેસિટર શ્રેણીમાં જોડેલા હોય તો તો સી બરાબર એન સી સમતુલ્ય કેપેસિટન્સ આવે. રેડી? એ બી તમને ખ્યાલ છે. તો આ વાત થઈ સમાંતર જોડાણ, રાઈટ? તો બધા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવી ગયો શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ. આની અંદર આપણે મેન ખાસ છે કે જુદી જુદી સર્કિટો આપેલી હશે, એ સર્કિટોની અંદર અલગ અલગ કેપેસિટરો અલગ અલગ રીતે જોડેલા હશે, કેમ જોડેલા છે, કેવી રીતે જોડેલા છે, એ શોધવાનું કામ આપણે આના ઉપરથી. શ્રેણીમાં જોડેલા હોય તો એનું સમતુલ્ય સૂત્ર મૂકો, સમાંતર જોડેલા હોય તો એનું સમતુલ્ય કેપેસિટન્સ મેળવવાનું સૂત્ર મૂકો. મેન કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ કે શ્રેણીમાં શું સમાન છે, શું જુદું જુદું છે, સમાંતરમાં શું સમાન છે, શું જુદું જુદું છે. Ready? It's okay.
ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પોઈન્ટ નેક્સ્ટ પોઈન્ટ છે આપણું વિદ્યુત ભારિત કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જા. કેપેસિટરનું વિદ્યાર્થી મિત્રો મેન કામ એ જ છે કે ઉર્જાનો સંગ્રહ કરવો, હે ને? એ જ તે કામ કેપેસિટરનું છે, વિદ્યુત ઉર્જાનો સંગ્રહ કરવો. ફોર એક્ઝામ્પલ તરીકે ચાલો, મારી પાસે આ કેપેસિટર છે, હે ને? આ એક કેપેસિટર છે. આ કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું અંતર ડી છે. હવે પ્લેટ ઉપર તમારે જ્યારે વિદ્યુત ભાર લાવવાનો છે ત્યારે તમે પ્રાપ્તિ સ્થાનમાંથી લાવીને એ જમા કરશો. અહીંયા ક્યુ વિદ્યુત ભાર જમા થાય છે, રાઈટ? તો વિદ્યુત ભારને પ્રાપ્તિ સ્થાનમાંથી જ્યારે કેપેસિટરની પ્લેટ પર લાવવું હોય ત્યારે એને કાર્ય કરવું પડે અને એ જ કાર્ય આની અંદર ઉર્જા સ્વરૂપે વિદ્યાર્થી મિત્રો સંગ્રહિત થાય છે. એને કેપેસિટરની સંગ્રહિત સ્થિતિ ઉર્જા કહેવાય, રાઈટ? તો આ એક પ્લસ ક્યુ ને કારણે માઇનસ ક્યુ પ્રેરિત થશે. આ વિદ્યુત ભાર મૂકશો એક પ્લેટ ઉપર એટલે અંદર એક પ્લેટ દ્વારા પહેલા શું ઉત્પન્ન થશે? વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે. તો કેપેસિટરની એક પ્લેટ દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, કારણ કે આ પ્લેટ ઉપર વિદ્યુત ભાર પથરાયેલો છે એટલે એ અનંત વિદ્યુત ભારિત સમતલ આપણે ગણીએ છીએ અને એનાથી લંબરૂપે ઉદ્ભવતું ક્ષેત્ર પેલા ચેપ્ટરમાં આપણે ભણી ગયા હતા કે sigma upon two epsilon zero. આ જ ક્ષેત્રમાં બીજી પ્લેટ રહેલી છે, રેડી ને? આ ક્ષેત્રમાં રહેલી બીજી પ્લેટમાં રહેલ બીજી પ્લેટમાં સંગ્રહિત ઉર્જા, ભાઈ ઉર્જા યુ બરાબર સૂત્ર આપણે જોઈ ગયા હતા આગળ, Q into V, right? V એટલે સ્થિતિમાન, વી એટલે ઈડી, ક્ષેત્ર ઈ વન ડી, ઓકે? અહીંયા ઈ વન છે એટલે ઈ વન અને બે પ્લેટ વચ્ચેનું અંતર એટલે યુ બરાબર શું થશે? Q into E one into D. ચાલો ઈ વનની જગ્યાએ આપણે આ મૂકી શકીએ તો Q into sigma upon two epsilon zero into D. Sigma બરાબર ક્યુ બાય એ, એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભાર. તો you E electric energy છે એટલે ઈ સપોર્ટ તરીકે રજૂ કરી શકીએ. Q into Q two epsilon zero into D, Q into Q એટલે Q square, Q square into D two epsilon zero. ચાલો આને હું આ રીતના લખી શકું વિદ્યાર્થી મિત્રો, Q square divide by two epsilon ઝીરોના છેદમાં ડી, કારણ કે છેદનો છેદ અંશમાં વહી જાય, એપ્સિલોન ઝીરોના છેદમાં D is equal to C capacitance. તો યુ ઈ બરાબર શું આવશે? Q square by two C. આ છે કેપેસિટરની સંગ્રહિત ઉર્જાનું સૂત્ર, ડિફાઇન આપણે કર્યું, રાઈટ? તો Q square by two C તમારું છે, જોઈ લો અવેલેબલ. હવે આમાં નામાં આપણે આ મેળવવું હોય તો તમારે ક્યુ બરાબર સીવી લેતા, તમે સીવી લેશો તો યુ ઈ બરાબર શું આવશે? સી સ્ક્વેર વી સ્ક્વેર છેદમાં ટુ સી, એક સી ઉડી જશે એટલે વન હાફ સીવી સ્ક્વેર.
જે તમારી પાસે અવેલેબલ છે. ફરી પાછું અહીંયા સી બરાબર મૂકી દો ક્યુ બાય વી, એ મૂકો તો તમને વન હાફ ક્યુવી મળે, રાઈટ? તો આ ત્રણે ત્રણ કેપેસિટરની સંગ્રહિત ઉર્જાના સૂત્રો છે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? બાકીની ડિટેલ ત્યાં વેરીફાઈ કરી લેજો, ક્યુ શું છે, સી શું છે, વી શું છે. સેમ ચાલો, આ સંગ્રહિત ઉર્જા તો મળી ગઈ. આની ઉપરથી ઉર્જા ઘનતા, ઉર્જા ઘનતા એટલે કેપેસિટરની બે પ્લેટ વચ્ચેના વિસ્તારમાં ઉર્જા ઘનતા રો ઈ બરાબર U E by V, V એટલે કદ, એટલે U E by A into D, ready? તો કેપેસિટરની બે પ્લેટ વચ્ચેના વિસ્તારમાં એકમ કદ દીઠ ઉર્જાને ઉર્જા ઘનતા કહેવાય, રાઈટ? જેમ દળ ઘનતા હોય તો એકમ કદ દીઠ દળ એટલે દળ ઘનતા અને એકમ કદ દીઠ ઉર્જા એટલે ઉર્જા ઘનતા. યુઈ આપણે આપેલી છે વન હાફ સીવી સ્ક્વેર, તો અહીંયા વન હાફ સીવી સ્ક્વેર તમે મૂકી દેશો. સીની જગ્યાએ એપ્સિલોન ઝીરો બાય ડી મૂકશો એટલે તમને ઉર્જા ઘનતા મળશે one half epsilon zero E square, right? તો આ ઉર્જા ઘનતા છે વિદ્યાર્થી મિત્રો, one half epsilon zero E square, clear? તો આવી ગયું કેપેસિટરની સંગ્રહિત ઉર્જા અને ઉર્જા ઘનતાનું સૂત્ર. બહુ ક્લિયર, શોર્ટ, બંને સૂત્રો પણ અગત્યના છે, ઉર્જા ઘનતાના સૂત્રો અને સંગ્રહિત ઉર્જાના સૂત્રો. ઓકે, ચાલો આગળ નેક્સ્ટ પોઈન્ટ તરફ જઈએ. બહુ સરસ છે. સી વન કેપેસિટન્સને વી વન વોલ્ટથી અને સી ટુ કેપેસિટન્સને વી ટુ વોલ્ટથી વિદ્યુત ભારિત કર્યા બાદ તેને સમાંતર જોડવામાં આવે. અહીંયા ચાલો આપણી પાસે બે કેપેસિટર છે, ઓકે, એને તમે સમાંતર જોડો છો. આ સી વન કેપેસિટર છે, આ સી ટુ કેપેસિટર છે. હવે તમને ખ્યાલ છે કે બંને જ્યારે સમાંતર જોડો છો, સમાંતર જોડાણમાં જોડાણમાં વી સમાન અને ક્યુ જુદો જુદો હોય છે, રાઈટ? એટલે આ જોડાણમાં વી સમાન હોય છે પણ ક્યુ જુદો જુદો હોય છે. તો કુલ ક્યુ વિદ્યુત ભાર કેટલો થાય આ જોડાણનો કુલ ક્યુ? તો ક્યુ બરાબર Q one plus Q two. ચાલો, કુલ વિદ્યુત ભાર ક્યુ બરાબર શું થશે? ક્યુ બરાબર C one V plus C two V. જ્યારે જોડાણો કરો ત્યારે, જ્યારે પર્સનલી તો ક્યુ વન બરાબર C one V plus C two V, right? Q બરાબર સીવી, હા, ક્યુ બરાબર સીવી. આ જોડાણ માટે છે. સમાંતર જોડાણ કરો ત્યારે વી સમાન થઈ જાય, જ્યારે અલગ અલગ કેપેસિટર હોય ત્યારે બંનેના વી જુદા જુદા હોય. ચાલો આમાંથી વી કોમન કાઢી લો, એટલે C one plus C two is equal to C one V one plus C two V two. વીને સામાન્ય સ્થિતિમાં લેવો હોય આ જોડાણ કર્યા પછીનો, તો થશે C one V one plus C two V two divide by C one plus C two, જે તમને આના ઉપરથી મેળવી લીધું. રેડી? જે તમારી પાસે અવેલેબલ છે, રાઈટ? કે જ્યારે આ બંને કેપેસિટરને આટલા વોલ્ટથી સ્થિતિમાનિત કર્યા હોત ત્યારે સમાંતર જોડાવામાં આવે પછી એનો કોમન સામાન્ય સ્થિતિમાન કેટલો થશે? તો કે C one V one plus C two V two by C one plus C two. હવે જ્યારે આ બે કેપેસિટર પ્રારંભમાં છે ત્યારે બંનેની ઉર્જા કેટલી થાય? તો કે બંનેની ઉર્જા આટલી થશે, કારણ પ્રારંભિક ઉર્જા પ્રારંભિક ઉર્જા you આઈ બરાબર U one plus U two, right? એટલે one half C one V one square plus one half C two V two square. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, પણ આને તમે બે માટે વન હાફ કોમન છે તો you આઈ, તો સામાન્ય સ્થિતિમાનનો તફાવત ચાલો આપણે મેળવી લીધો. હવે પ્રારંભિક ઉર્જા છે એ તો આપણે ખ્યાલ છે, પ્રારંભિક ઉર્જા, તો પ્રારંભિક ઉર્જા you આઈ બરાબર U one plus U two, means કે one half C one V one square plus one half C two V two square. Ready? આને બે કોમન લખવું, છેદ સરખો છે તો ડાયરેક્ટલી આવું લખી શકાય, U I is equal to C one V one square plus C two V two square divide by two. તો આ પ્રારંભિક ઉર્જા આવી ગઈ, રાઈટ? પછી તમે એને જોડાણ કરો છો ત્યારે શું થશે? તો કે અંતિમ ઉર્જા આવે છે. જોડાણ કરો ત્યારે અંતિમ ઉર્જા યુ એફ બરાબર શું આવશે? તો કે one half C one V square plus one half C two V square, right? કારણ કે બંનેમાં જોડાણ સમાંતર જોડાણ છે એટલે વી સમાન થઈ જશે. ચાલો, તો U F is equal to, આમાંથી વી સ્ક્વેર કોમન લઈ લો, વન હાફ વી કોમન લઈ લો. ચાલો, one half V square common, C one plus C two આવું રહેશો. વીસ વીની જગ્યાએ કિંમત મૂકી દો તો U F is equal to one by two V square, V square એટલે અહીંયા આવું થશે ને, C one V one plus C two V two એનો વર્ગ છેદમાં C one plus C two એનો વર્ગ, right, into C one plus C two. ચાલો, એક સી વન સી ટુ જશે તો U F is equal to તમે શું લખી શકશો? C one V one plus C two V two નો વર્ગ divide by two C one plus C two. આવી ગયું? જોઈ લો, છે સેમ, રાઈટ? તો આના ઉપરથી આવી ગયું અંતિમ ઉર્જા, પ્રારંભિક ઉર્જા. ચાલો, આ બંને ઉર્જા આવી ગઈ, પ્રારંભિક ને અંતિમ. પછી તમારે ઉર્જાનો ગુમાવાતી ઉર્જા, તો કે યુઆઈ માઇનસ યુએફ. તો આમાંથી આ બાદ કરશો એટલે તમને ફાઇનલાઇઝ ડેલ્ટા you આવું મળી જશે. ક્લિયર? ઓકે, આ શોર્ટકટ સૂત્ર છે, જેથી કરીને આવા કોઈ એક્ઝામ્પલ આવે તો જે ડબલ ઈ NEET ની અંદર તમે સરળતાથી સોલ્વ કરી શકો છો. તો it's clear? Okay, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ ટોપિકને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા જોશ ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.